Hello everyone, good morning, welcome back to my new and fresh vlog. તો પહેલાં તો બધા કેમ છો? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે વાગવામાં થઈ ગયા છે સવારના 10:30 અને જસ્ટ આજે તો હું બહુ વહેલા વહેલા રેડી થઈ ગઈ છું, because આજે મેં એવું વિચાર્યું હતું કે મારે કરવી છે રેસીપી. તો મેં આજે છે ને ગુંદર અને બાજરીના લોટની રાબ બનાવી છે, જેની રેસીપી મારી ચેનલ ઉપર તમને લોકોને મળી જશે. અને સ્પેશિયલી મેં આજે વહેલા એટલા માટે બનાવી because નિકેશને ભાવે અને જોઈએ કે ભાવે છે કે નહીં ભાવતી. તો પહેલાં આપણે એમને છે ને ટેસ્ટ કરાવીએ. તો અહીંયા છે ને હજુ જસ્ટ મારો રેસીપીનો વિડીયો કમ્પ્લીટ થયો છે અને સવાર સવારમાં અમારા ઘરમાં ચાલુ છે ઘરના વિડીયો. Hello, good morning.
Good morning.
જલ્દી જલ્દી ટેસ્ટ કરીને મને કહો કે કેવી બનાવી છે.
એ આને કે આંગળી દૂર રાખ ભાઈ, આ બહુ વધારે ના થઈ.
રે બબુ, અડવાનું.
દાદી જવાય બેટા.
આ છે ને અમે બધા પી શકીએ ને એવી રાબ છે.
અચ્છા,
બાવળના ગુંદર હે ને, બાવળના ગુંદ, ગુંદ કહેવાય, ગુંદર કહેવાય?
બાવળનો ગુંદ. ગુંદ.
ગુંદ, ઓકે. મને તો બહુ આઈડિયા. સાચેમાં કહેજો.
સાચે વાળું મસ્ત છે.
પાક્કું ને? મમ્મી, તમે બી ટેસ્ટ કરીને મને કહો કેવું બન્યું. ડેલી સવારે પીશો?
હમ.
તમારે ખાલી ગુંદ બદલાશે. શું કહેવું મમ્મી?
હા, ગુંદ બદલાશે.
એમને ખેરીનો ગુંદ આવે ને?
કેરી ગુંદ.
યસ. તો ટેસ્ટ કરીને હવે મમ્મી કહેશે. સવાર સવારમાં તમને લોકોને ખરેખર આવી બહુ તો જોઈએ. શું કહેવું? સવારે આમ ઉઠે, બધું બનાવી દે. મમ્મી, શું કહેવું તમારું?
અમારું આવી જ બહુ જોઈએ એ બધું આવું હવા હવામાં પીવડાવે.
તો ટેસ્ટ કરીને કહો, સાચે કહેજો.
મસ્ત છે.
હા, મસ્ત બન્યું ને?
મસ્ત.
હવે હું ટેસ્ટ કરું કે કેવું બન્યું. ખુદના નિશુ બી પી શકે ના?
ના, નિશુ બી ના, નિશુ ના પીવડાવાય.
ના પીવાય બે તું તો હાલે.
ગરમ બને.
જય શ્રી ગણેશ.
જય શ્રી ગણેશ.
એમ તમે સારું બનાવ્યું છે, મસ્ત છે. તમને લોકોને ભાવ્યું? હું મારી જાતે વખાણ કરું તો સારું ના લાગે બેટા. રેસીપી તમે લોકો ઘરે જરૂરથી ટ્રાય કરજો શિયાળામાં, બહુ જ સારી છે અને ટેસ્ટ
શિયાળામાં તો બેસ્ટ. ગુંદ તો એમાં રોજ ખાવો જોઈએ શિયાળામાં.
મસ્ત લાગે. હો, મજા આવે. પાછા ડ્રાયફ્રૂટ બી છે.
બસ પી પી, આટલો બધો મારાથી નહીં ખૂટે.
આપણે ત્રણેય જણાને પીવાનો છે. પહેલાં તમે પી લો એટલે તમે નાહવા જાઓ.
ઓકે.
વાગવામાં થઈ ગયા છે 5:15 અને નિશિવનું કહેવું એવું છે કે તું ફોન ના જોઈશ, હું જે જોઉં છું ને આજે ચકલા બલાડા એ જોવે. હે ને? હું શું જોઉં? હાથી જોઉં? ફોન ના જોઉં? મમ્મી ફોન ના જોવે તો શું જોવાનું? આ બસ આ હાથી, બતક એ બધું જોઉં? તો તું મને કે બતક કેવું બોલે? બતક કેવું બોલે? બોલ જોરથી. આવું બોલે બતક? કેવું બોલે? ફરી બતાવો, કેવું બોલે બતક? જોરથી સરખું બતાવો બેટા, તો જ મમ્મી ફોન મૂકશે. ફોન મૂકી દઉં ને? મમ્મી ફોન મૂકે ને તો પેલા બતાવો બતક કેવું બોલે. અવાજ તો નહીં નીકળતો, હરખો નીકાળ. જોરથી જોરથી જોરથી.
વાગવામાં થઈ ગયા છે 6 અને અત્યારે ખુશી બનાવી રહી છે રસોઈ. આજે રસોઈમાં બનાવ્યું છે ખુશીએ સેવસણ બનાવી રહી છે.
સેવ ઉસળ બનાવું છું,
યસ, જે ખુશીને બહુ જ ભાવે છે.
All time favourite. જોતો જોતો હખણી જ નહીં રહેતી ને વનેરું.
દેખ પેલો પાછળથી જો.
થોડા ખાટ લઈ લેજો બધા.
થોડોક કઈ રીતે લેવાય? પૂરો જ લેવો પડે ને હાથ તો. હે
આ કેડું નહીં કે હખણી રે.
એ હખણી રેજે ની સુડી, હખણી રેજે ની સુડી રે નો.
આવશે હમણાં 180 સ્પીડમાં,
શું આવશે?
એ તો પછી ખબર પડી જાય આવે એટલે.
બરાબર. એ તું મારા છોકરાને માર માર કરું છું?
ઓય જપને બેટા,
તું મારા છોકરાને માર માર કરું છું?
પૂછી લો તમારા છોકરા.
હે બેટા, મમ્માએ તો નાતી કહી હતી. નિશુ, નિશેવ, મમ્માએ તો નાતી કહી હતી. આમ જો તો, આમ જો, સાંભળતો જ નહીં ને.
મારી હોત તો ક્યારનો તમને આઈ તરત કીધું ના હોત. મને ખબર પડી ગઈ તમે ક્યાંકથી હાથ ઘસીને આયા છો ને.
ના, કાજુ લઈને આવી
ના, આમ કરીને પછી આમ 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 જોતો જોતો ગયો ને મેં જોયો એને.
કાજુ લઈને
અહીંયા ઘડી તો.
ક્યાં ગળી?
હા, ધારો છે ત્યાં.
બરાબર. નિશુ, તે માટી ખાધી બેટા? ડેડીને જૂઠું નહીં બોલે, ડેડી સામે તો સાચું. નિશુ, માટી ખાધી બેટા? આમ જો તો, આમ જો તો, તે માટી ખાધી?
એ
આમ જો, એને આંખો બળે છે, આંખો બળે છે એને.
પપ્પા સામે
આંખો બળી, આંખો બળી.
નીચે ઠંડી કેવી લાગે? ઠંડી કેવી લાગે? આ આ નખરા તો આખા ગામના આવડે.
આમ જો તો નિશિવ, નિશુ, તે માટી ખાધી બેટા? માટી ખાધી તે? સાંભળતો જ નહીં એ. ધીમે.
હા હા આ નીચે સ્ટાઇલ માર દે તો બસ આવું રમવાનું. જો
હમણાં હું તો થઈ જઈશ. કેટલા વાગશે ખુશી?
5 કલાક.
સીધો જવાબ ના આપે.
સીધા માણસનો સીધો જવાબ આલવાનો હોય,
બરાબર. તમે હું તેડો,
સીધા માણસનો સીધો જવાબ આલવાનો.
આમાં કાજુ નાખું હું? એક ફોટ, એક શું કહેવાય,
કામ કરો ને તમારું.
એક ફોતરું કાજુ. કાજુ
આજો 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 આજો, ઊંધી થઈ જશે હમણાં. એ હરક પદુડી, એ હરક પદુડી, જો
વગાડ્યું ગોળા.
એવું નહીં કહેવાનું, એવું કહેવાનું નહીં.
જો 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 પડ્યો. કહેવાનું નિશો. આ જો સેવ ઉસળ માટે સેવ તરી બનાવું છું, મસ્ત મજાની. જો જે તરી ખાવાની જે મજા આવે, તીખી તીખી તમતમતી.
બહુ માપની તીખી રાખજે, બહુ તીખી ના કરી દેતી.
બકા આમાં તો ટામેટું હોય, લસણ હોય અને આપણે જે સૂકા લાલ મરચાં આવે ને એ ત્રણેય ભેગી વસ્તુ.
હા,
આ કેમ મોટા પાઉં લાયા?
તારા ખાવા નહીં, મેં મમ્મીને ચાલશે.
તમારી ઈચ્છા. મારે ક્યાં રેસીપી કરવી હતી ચિંતા.
પેલા તો પછી નાના નાના પાઉં ક્યાં ખાવા?
ફટફટ બહાર મુકાય એમ ને?
હા.
બરાબર છે. હા જો.
અને એકચ્યુઅલી એમાં એવું હતું કે પેલી સાઈડ કોણ જાય એમ.
હવે તો પણ આપણે આ પારથી પેલે પાર થઈ ગયો ને પાછો. અમારા ઘરની નજીક જ જે છે ને, શું કહેવાય, કામકાજ ચાલે છે એટલે રસ્તો થઈ ગયો છે બંધ.
તો ફરી ફરીને જવું પડે છે.
એટલે અમારે નદી પાર, નદી આ બાજુમાં એવું છે, એટલે નદી પાર જવા માટે તો બધાના હોમણના ને આંકા લાગે છે. અમારે જે કામ કરવા વાળા બેન આવે છે ને, એ મને બિચારા રોજ કે આખું ફરીને આવવું પડે છે, આખું ફરીને આવવું પડે. હું શું કરું?
આ ભાઈ જો એની પર પગ મૂકે.
નિશુ નહીં, ગંદી વસ્તુ કહેવાય બેટા. મમ્મમ છે ને, મમ્મમને શું કરાય?
નિશુ એવું ના કરાય.
નિશુ, મમ્મમને શું કરાય? મમ્મમને શું કરાય? જે જે કરો. મમ્મી રડી ગયા જો. આ મમ્મીને જરાક આમ ક્લોઝઅપ થી બતાવો આંખમાં.
ક્લોઝઅપ લો, એ ક્લોઝઅપ દે દિયા રે. ચડી. હે, શું થયું? અરે શું થયું?
આ થયું.
ઓહો હો.
એક્ટર તો ઘર ઘરમાં ભર્યા છે, એક્ટર તો ઘર ઘરમાં ભર્યા છે.
હા એ ખરું.
નિશુ, નાનું બાબુ કેવું રોવે.
આજો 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 આતંકવાદી.
નિશુ તો બહુ અઘરો છે બાપા.
નિશુ પડી જઈશ બેટા રે ને તું. સો જમ્યા પછીનો શું શેડ્યુલ છે તમારો?
આજે સર્કસ જોવા જવાનું છે
સર્કસ જોવા જવાનું છે? કેટલા વાગ્યાના શોમાં?
9:30માં.
9:30ના શોમાં?
તો બીજા કેટલા? 6:30ના શોમાં તો બકા કોઈ પણ હિસાબે પોસિબલ જ નહીં. ટાઈમ જુઓ પહેલા, અત્યારે કેટલા વાગ્યા અત્યારે?
બે જાય.
6:10.
તો પછી ક્યાંથી પોસિબલ હે? ખાવાનું જ નહીં થયું.
કઈ વાંધો નહીં, જોઈએ.
देखते हैं आगे आगे होता है क्या.
ઓકે.
મમ્મી નાખો. શું બસ થઈ ગયું? ભગવાન દેખાતા હતા? ખોડામાં બેસીને કરો, ખોડામાં બેસીને જે જે કરો. હવે નિશુને છે ને ભગવાન નહીં દેખાતા એટલે આખું નમી જશે. તો મને એમ કહેશે થોડીક તું નજીક આવી જાજો, હમણાં હું દૂર થઈ જઈશ ને એટલે. શું નજીક આવું? કેમ આવું કરવું તને? બસ હું કરું? ક્યાં કરું? હું તાલી નહીં પાડું તો મને એમ કહેશે તાલી પાડ. શું હાથી બતાવો.
सभी लक्ष्मी तुम पालन तुम्हारी दुर्गा निराली तुम्हारी महिमा पारंपार सब कृपा से अवस्था
નિશિવ તો બાપરે ખરેખર ગજબ માણસ છે.
तुम्हारे करो सकल
તાલી પાડવાનું કાચી જે જે પતિ નથી હજુ.
ભગવાન આજે એની ઉપર જ પ્રસન્ન થઈ જવાના છે. હું બેઠી જ આમ કરવા માટે, તો મને એમ કહે છે મારા ખોડામાં આવીને બેઠો. મને કે થોડી નજીક આવી. મેં કીધું કેમ? તો કે જે જે નહીં દેખાતી, આમ કરીને જોવું પડે છે. મારો છોકરો છે ભાઈ.
મારી છોકરી થોડી છે, મારી છોકરો જ છે. એનાથી શું થાય?
મારા જીવને શાંતિ મળે. સો ગાઈઝ, અમે લોકો Yes, તો અમે લોકો મૂવી જોવા આવ્યા છે અને આજે જો, ઓકે, હેલો, આજે તો હેલો.
Back to movie again. સપરિવાર.
હાય.
નિશિવ.
અમે છે ને આજે નિશુની પણ ટિકિટ લીધી છે.
યસ, અમે પાંચે જણા છે ને જોડે છે. તો એમ તો જોકે છે ને, એમ કહું ને કે આખું થિયેટર અમે જ બુક કરાયું છે તો પણ ચાલે, because છે ને ખાલી છે અને મૂવી છે ભૂલ ભૂલૈયા 3. તો કેવું છે કે ભાઈ, આ મૂવી જોવાનો મારો કોઈ પ્લાનિંગ નહોતો, because planning હતો સર્કસ જોવાનો, બટ સર્કસની ટિકિટ હતી 500 રૂપીસ અને ઓનલાઈન વિડીયોઝને એવું જોયું તો ઓછી મજા આવે એવું લાગતું હતું, એટલે પછી સ્કીપ કરીને બધા અહીંયા આવી ગયા.
કંઈ મજા નથી યાર.
ટાઈમ નહોતો જતો તો વિચાર્યું મૂવી જોઈ આવીએ. સો કંઈ નહીં ગાઈઝીસ, બસ આજનો મૂવી કેવું લાગે છે તમને કાલના વ્લોગની અંદર જણાવીશું અને બસ.
રેટિંગ તો અમે લોકોએ કહી જ દીધા છે રિવ્યુ કે કેવું છે.
યસ, નથી મજા આવતી, બટ જોઈએ તો બી.
યસ,
સો ગાઈઝ, બસ આજના વ્લોગમાં એટલું જ હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
મળી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.
ત્યાં સુધી હરે કૃષ્ણ.